તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી. આપણા બધા મિત્રો આવી જશે. હવે જઈએ કડા સાઈડ, પછી વિચારીએ બીજું કોઈ જગ્યા જોવા લાયક હોય તો જઈએ, બરોબર. આપણા ભોણો ભાઈ આવી જશે ને સી આપણા સેધોજીને, મિસ્ટર ચેહર અને મેહુલજી, બરોબર, ઉર્ફે ચેહરો. બોલ, કોઈ બોલવું બોલો.
ના, બસ જતા હો, મંદિરે દર્શન કરતા હો.
બરોબર.
પેલો એક ડાયલોગ થઈ જાય એક વાર. હા, હવે આમ લઈ જાય છે કિરીશ નું ગાનું. સુનેગા સુનેગા. તો મિત્રો, ચલો જઈએ કડા. કડા જઈએ ને જઈએ પછી જગ્યાએ છે. તો ગાઈસ, આપણે કડા સતી માતાના મંદિરે આવ્યા છીએ. જોઈ લો બધા મિત્રો, નવા જઈએ મંદિરમાં દર્શન કરવા માટે. ઓકે વિપુલભાઈ, જવું ને?
આવો, ચલો.
હલો દા.
ચલો દર્શન કરવા.
ચાલો. તો કડામાં ફૂલ ટ્રાફિક છે. તો બધા મિત્રો લાઈનમાં ઉભા રહ્યા છે. કડા સધીમાજી દર્શન કરીને આયા. વાટમાં વિપુલભાઈ ને હા સેવાનું કામ કરે.
દોરી પડી છે રોડ ઉપર, તો લઈ લઈએ, બરોબર, કોઈને વાગે ના, કારણ કે
પતંગ લૂંટી.
ગળું કપાઈ જાય કોકનું કે.
વાત સાચી છે.
ચાઇના દોરી હો ભાઈ.
બતાવજો દોરી. ચાઇના દોરી આપણા ઇન્ડિયામાં બેન થતો હોય, ચાઇના દોરી વપરાય.
ના.
આવી રીતના કોઈને દોરી બોરી મળે તો લઈ અને સાઈડમાં કરી દેવાની.
તો સાઈડમાં કરી દેવાની.
ઘણું બધું નુકસાન થઈ જાય નથી. હું કેવું 52 બાર?
સાચી વાત છે, આ ગળું કપાઈ જાય તારે પક્ષીઓનું નુકસાન પણ થાય.
પેલા ને ભરાઈ જતો પતંગ બધી ખબર આ રીત દોરી.
હોવે. ભેગી કરી છે, હળગઈ બાળીએ.
ચલો.
તો આપણે પકોડી ખાવા માટે ઉભા રહ્યા છીએ બધા મિત્રો સાથે. ઓકે હવે વિપુલભાઈ,
યસ, પકોડી બકોડી ખાઈએ.
પકોડી બકોડી ખાઈ લઈએ.
એક નંગ છે ને એ પકોડી નહીં ખાતું, બતાવજી.
એક આ મને ખરું ને પકોડી નહીં ખાતી, પણ અમારે સ્પેશિયલ ભેળ બનાવી છે. અને અરે બંકો આવી ગયા છે, આપણને પોકી ગયા છે. કોઈ કેવું છે?
ના, કશું નહીં કે.
ના ના યાર, કોક તો કેવું પડશે.
શું કેવું થાય કે વિત્તી?
તો મિત્રો, આપણો હરસિદ્ધ માતાના મંદિર લાડોલમાં આવી ગયા છીએ. દર્શન કરવા જઈએ અને તમને બધાને પણ દર્શન કરાવીએ, બરોબર? ચલો, સીધા જઈએ હવે મંદિરમાં.
બરોબર.
બહારનો વ્યૂ આવો છે. આ મંદિર છે, થઈને જવાનો રસ્તો છે.
લે.
સરસ મંદિર છે ને, જોરદાર.
હા, અરે ગોગા મહારાજનું મંદિર મસ્ત. ચલો.
લાડોલમાં જમવા બેસી જાય છીએ બધા મિત્રો. શું કહું, જમવાનું સારું છે? પેલા રહ્યા આપણા બીજા બંકાએ રહ્યા.
જમવાનું હોય ને તો જ આવે આપણે.
હમ.
બરાબર.
હમ.
હા, કમ્પ્લીટ લે નોમ.
હા, રેડી રેડી.
ગાઈઝ, ફાઇનલી એકચ્યુઅલી સપ્તેશ્વર આવી ગયા છીએ, તો સપ્તેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરવા જઈએ છીએ બધા લોકો.
શું જોવે છે ભાઈ ફોનમાં? શું જોવે?
વ્લોગ જોઈએ છે, વ્લોગ.
બરોબર.
બીજા લોકોના તો આપણા લોકો વ્લોગ જોવું ને.
આપણા હા, બરોબર. સપ્તેશ્વર મંદિર આવી જાય છીએ, મંદિરે જઈએ દર્શન કરવા.
તો ચલો અંદર જઈને બતાવીએ.
બંકો આ કુંડ છે. ચલો, દર્શન કરી લીધા, દર્શન કરી લીધા. હવે આ કુંડ.
સાત ઋષિઓએ તપ કર્યું તો અહીંયા, તો પછી પોણી હોય ગંગા નદીનું પોણી હોય નીકળ્યું. બધા વૈજ્ઞાનિકો આવીને આવીને જતા રહ્યા છે, કોઈ નીકળ્યું નથી.
મેળ પડે એવો જ નહીં.
બધા વૈજ્ઞાનિકો આવી આવીને કોઈ
બરોબર.
ગંગા નદીનો પ્રવાહ ચાલુ છે.
જેવું લાગે તો કમેન્ટ કરજો.
ચલો તાણા, હવે દર્શન બર્શન કરી લીધા, જઈએ હવે ઘેર. બરોબર.
ઘેર. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો બધા મિત્રો.
આગળ ચા બા પીને પછી શાંતિથી જઈએ. તો મિત્રો, આપણે સપ્તેશ્વર દર્શન કરીને આવી ગયા છીએ. હવે એક કાકાના પાર્લર ઉપર ચા બા પીને પછી વ્લોગનો એન્ડ આપી દઈએ. ઓકે ફુલસાંગ. હા, ચા પીવાની જ છે કાકા.
લેતા.
અને ચા પીવાનું ચાલુ કરી દીધું, બોમ્બ પડાવવાનું ચાલુ કરી દીધું. તો એક્ટિવા બેક્ટિવા લાવ્યો જ પાહો. વિડીયો ગમે હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.